નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
Kutchh જિલ્લાના ખાવડા પાસેના Kotda ગામે અજીબો ગરીબ બનાવ બનવા પામ્યો છે અને ખરેખર સરકારી તંત્રની કેટલી લાપરવાહી છે તે પણ ઉજાગર કરે છે. નમો ટીવી ઇન્ડિયાને મળતી માહિતી મુજબ Kotda ગ્રામ પંચાયત દ્વારા સરકારી સ્કૂલ પાસે નાના બાળકો અને ગામ લોકોની સગવડ માટે સરકારી ગ્રાન્ટમાંથી સ્કૂલની બાજુમાં સરકારી જમીનમાં સુલભ શૌચાલય બનાવવામાં આવ્યું હતું, પરંતુ Kotda ના એક માથાભારે શખ્સે આજુબાજુની જમીન તો ઠીક, પણ આખે આખું સરકારી સુલભ શૌચાલય જ હડપ કરી લીધું અને ગેરકાયદેસર દબાણ કરી ચારે બાજુ પાકી દિવાલ કરી ભેંસોનો તબેલો બનાવી દીધો છે. છે ને વિકાસ? ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને કલેક્ટર સુધી ફરિયાદ કરતા ગ્રામજનોએ જણાવ્યું કે આ શખ્સ માથાભારે છે અને કોઈને પણ ગાંઠતો નથી, તો શું તંત્ર ચલાવી લેશે? કેમ કોઈ સરકારી તંત્ર આ દબાણ દૂર કરવા આવતું નથી? એવી ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરી હતી. નમો ટીવી ઇન્ડિયાના તંત્રી મહેશ પંડ્યાએ આ બાબતે જાતે સ્થળ ઉપર જઈને વિસ્તૃત અહેવાલ રજૂ કર્યો હતો અને ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સદસ્યોએ પણ શું કહ્યું તે આવો સાંભળીએ એમના શબ્દોમાં.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ખાવડા વિસ્તારના Kotda ગામે આવ્યા છીએ. ત્યાં ગ્રામ પંચાયતની કંઈક સમસ્યા છે. આપનું શુભ નામ?
મારું નામ સમા ગફુર છે. હું સભ્ય છું Kotda ખાવડા જૂથ ગ્રામ પંચાયત, વોર્ડ નંબર 3.
ગફુરભાઈ, તમારા ગામમાં શું સમસ્યા છે?
અમારે ગામમાં સમસ્યા એ છે કે અમે ઠરાવ આપ્યો હતો સામૂહિક જગ્યા પર શૌચાલય બનાવવાનો. તો શૌચાલય અમે જે જગ્યા પર બનાવ્યો એ ઠરાવ કર્યો તો એ પર બનેલો હોય. પછી આ ઇસાક હાસમ સમાએ ફરતે શૌચાલય ફરતે બાઉન્ડ્રી કરી નાખી છે અને દબાણ કર્યું છે.
તો આ દબાણ બાબતે તમે ઉચ્ચ કક્ષાએ ક્યાંય રજૂઆતો કરી છે?
હા, અમે ઉચ્ચ કક્ષાએ મૌખિક રજૂઆત કરેલી છે અને લેખિતમાં પણ આપેલો હોય તાલુકા વિકાસ અધિકારીને. એમણે અમે મૌખિક રીતે ઇસાકભાઈને કીધું હતું કે તમે આ ખોટી રીતે દબાણ કર્યું છે. એમણે કીધું તમારાથી જે થાય એ કરી લેજો ને એ કાર્ય સરકાર કરશે.
નામ સમા ઇલિયાસ જોસફ સમા છે અને હું Kotda નો જ રહેવાસી છું.
ઇલિયાસભાઈ, તમારા ગામમાં જે ગેરકાયદેસર દબાણ થયેલું છે સુલભ શૌચાલયનું, તો એ દબાણ શું છે ને કોણે કર્યું છે એની વિગતવાર માહિતી આપો.
હા સાહેબ, એ દબાણ ઇસાક હસન સમાએ કર્યો છે. અમે લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત ટીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબને આપી છે, છતાં પણ એ ધમકીઓ પણ આપે છે અને દબાણ હટાવતો નથી. અને અમારી તમારા માધ્યમથી એ જ માંગ છે કે તાત્કાલિક રીતે આમાં પગલાં લેવામાં આવે અને દબાણ હટાવવામાં આવે. અને બીજી પૂર રક્ષણ જે દીવાર છે એ પોતાના જ વાડામાં બનાવેલી છે, તો એમાં પણ તાત્કાલિક દબાણ છે એમાં પણ હટાવવામાં આવે એ દીવાલમાં પણ.
મારું નામ સમા અબરાર હુસેન, હું Kotda ગામનો રહેવાસી છું.
અબરારભાઈ, તમારા ગામમાં જે દબાણની સમસ્યા છે એ શું છે એ વિગતવાર માહિતી આપો.
સાહેબ, દબાણની સમસ્યા એ છે કે એક વ્યક્તિ છે અમારા ગામમાં, ઈસાક હાસમ સમા. પહેલાં ગ્રામ પંચાયતના બે કામો થયેલા છે. એક પુરક્ષણ દિવાલ છે અને એક સામૂહિક જાહેર આરોગ્ય જાહેર શૌચાલય છે. તો પહેલાં શૌચાલય બન્યો હતો ને એ તો ત્યારે ખુલ્લી જગ્યામાં બનેલો હતો. જ્યારે બની ગયો, કામ પૂર્ણ થઈ ગયા, બે એક દિવાલ હતી પુરક્ષણ, બીજું શૌચાલય. જ્યારે કમ્પ્લીટ થઈ ગયા ત્યારે આ લોકોએ ઈસાક આસમે પૂરા પોતાના વાડામાં વાંડો કરી નાખ્યો છે. કેમ કે જે શૌચાલય બનેલું છે એ સ્કૂલ શાળા છે ને એની નજીક જ છે. સ્કૂલના જે બાળકો છે ને એને ઉપયોગમાં લેવાય એવું છે. પણ ગ્રામ પંચાયતના જ્યારે ત્રણ સભ્યો લોકોએ એને રજૂઆત કરવા ગયા કે આ સરકારી પ્રોપર્ટી છે, એને તમે દબાણ કરીને બેઠા છો, ત્યારે આ વ્યક્તિએ એમ કીધું કે આ સરકારી છે, તમારી તો નથી ને, સરકાર જે કરે એ ભલે કરી લે. તો પછી ગ્રામ પંચાયતના સભ્યો 14 તારીખે ટીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ ને જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે લિખિતમાં. તો એનો કંઈ હજુ જવાબ આવ્યો નથી. પણ અમારી આ રજૂઆત આવી છે તમારા news માધ્યમથી કે આ તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવામાં આવે. આ વ્યક્તિ છે, ધાકધમકીઓ પણ આપે છે ગામ લોકોને, માથાભારે વ્યક્તિ છે, તો એ દબાણ દૂર થાય એવી અમારી માંગ છે.
દર્શકમાં વસ્તુ એવી છે, એક બાજુ સરકાર છોકરાઓના ભણતર માટેની વાતો કરતી હોય, ગ્રામ પંચાયતના વિકાસ કાર્યોની વાતો કરતી હોય, વિકાસની વાતો કરતી હોય, બીજી બાજુ અસામાજિક તત્વો દ્વારા જ્યારે નાના એવા ગામની અંદર એકમાત્ર સર્વ શૌચાલય કદાચ બનેલું હશે તો એનું પણ દબાણ કરવામાં આવે અને એને પોતાના અંદરમાં વાડામાં લઈ ગેરકાયદેસર રીતે એ દિવાલો ચણી અને યુઝ કરવામાં આવે, અને આ એક નાના બાળકોને પણ અન્યાય છે અને ગ્રામજનોને પણ અન્યાય છે. અને જ્યારે ગ્રામજનો આના ઉપર વિરોધ કરે છે ત્યારે આવા લુખ્ખા તત્વો દ્વારા ધાકધમકીઓ આપવામાં આવતી હોય છે. ખરેખર તંત્રએ આ બાબતમાં ઝડપી નિકાલ કરી અને યોગ્ય પગલાં ભરવા જોઈએ એવી પણ લોકોની માંગ ઉઠી રહી છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.